આમરા.
જો કદરો કેટલો નીકળે.
અમે પલળી ગયો છે.
આંખો નહીં આ બધું કાઢવું એને મટવા જાય એવું મને લાગે છે. તો કેમ છે તમે બધા મોજમાં? તો તમે હે ને લાસ્ટ વિડીયોમાં જોયું છે તેજલ એને લગાડ્યું તો આપણે દવા ને એવું બધું બાંધીને પાટા બાટા બધું કર્યું તો આપણે રેડી. પણ એને એ મટતા થોડીક એને બહુ વાર લાગે, બહુ વધારે લગાડી દીધું હતું એમાં. એટલે આપણે હે ને આજ ધોકારી તો કાંઈ હકશી નહીં તેજલને, એટલે આપણે હે ને આજ નવરાવાનો હોય અને સામાન એનો હે ને કેટલા દિવસ આપણે એને ધોયો નથી, ત્યાં આપણે આજ ધોઈ નાખશી. અને કેટલું કાંટાણા ફેર પડ્યો હોય આપણે દવાથી તમને જરીક દેખાડીએ હમણાં તેજલને કેવું મટ્યું હોય એમ. હું તો હે ને કુંડી ખોલવા ગયો હતો, કારણ કે આપણે નવરાવીએ ને તો વાડીની મોટર આપણે ચાલુ કરવી જોઈએ, તો વૈટું કટું પાણી છે ને આપણે ખેતરમાં વહી જાય. પગની આવી પોઝિશન હે, કાલે આપણે કોલગેટ ચોપડી હતી ને એટલે ઓય બતાવવા દે. તો તમને ને હવે નવરાવીને પછી તમને બતાવીશ. અને આપણે પટ્ટા બટા બધી ઉતારી નાખ્યું મોયડાને એવું. બધી પહેલાં આપણે એને મોયડાને ધોઈ નાખી, તેજલને આપણે નવરાવી દઈએ ને તો મોયડાની સુકાઈ ગયું હોય છે, તો આપણે મોયડા ધોઈને મેળ ઉપર ચડાવી આવી. મોયડાને પલાયરો હોય આખો પલળી જાય, હારી પેનો ધોક આવશે આને, એટલે મેલ બધો નીકળી જાય. આ જો થોડીક વારમાં પાણી કેટલું ગંધારું થઈ ગયું, મોયડામાંથી એટલો કદરો નીકળો. આપણે એના ને મેળી પર સુકાઈ આવી. મોયડો પટ્ટો ભાઈ આપણે હુકવી દીધું હે. હવે આપણે કામ કરી મેન તેજલને નવરાવાનું. હાલો મોટા ચાલુ કરી બાટી બોલાવી દઈ. હેલા વાળીને ટાટા રાખ છે ને.
પછી આખું આવે ને બધું.
તું શું કરે પેલા પલાળવાનું થાય આમ.
શેમ્પુ લાવો હાલો. અહીંયા લઈ જાઓ ખાલી, આ એક જ
વાહ ઊભી રે.
આમરા આમરા બોલતી આમરા.
ક્યાં ગઈ? લગામ નીકળી ગઈ.
શું થયું લા?
લાઈટ ગઈ.
તો આ મોઢું કેમ છે? તો અટાણે ને અધવસે હલવાણા તેજલનું આપણે એને મોઢું ધોઈ નાખ્યું હે અને લાઇટ વોકે એને વહી ગયા. તમે લેબ જો ઠરી ગયો અટાણે અને હારી પેટને એને હલવાણા હી. હવે જો આ મોઢું ધોવું હોય ને તો ડબલાથી કાંઈ એને ધોવા દે નહીં, પિચકારી જ મારવી પડે ત્યારે મોઢું ધોવા દે. પાણીથી એને બીવે છે. અને શેમ્પુ મોઢામાં મારી દીધું ને લાઇટ વહી ગઈ, હલવાણા હવે લાઇટની રાહ જોવી જોઈએ. શેમ્પુ આમાં એમ આમ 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 રહે. હવે
અમે એના હોન્ડા લીધું ને એને ભેગું એક ટી શર્ટ આવ્યું, જો.
જો શેમ્પુ સુકાઈ ગયું પણ એ લાઇટ આવી નથી. આ સારું હોય હવે તો કઈનો રેખડા રેખડ સારું મજૂરનો છોકરો બાંધી દીધો હે. ઓય આ બટુ એમનું ઊભું હે. થોડીક ખાઈ હમણાં લાઇટ આવશે, નીંદર આવે એને લાઇટની રાહ જોઈ જાય. બસ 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 બસ. હવે લાઇટ આવી ગઈ, ચાલુ કરી દીધું નવરાવાનું. હાલ ચાલુ નહીં, ચાલુ નહીં. ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ. લગા મોમ થઈ ગયું.
કોઈતરું ધોઈ નહીં ખસાય, આપણા પગમાં જ ખસાય.
ચાલો. મોટું થતા ને ત્યારે ઉકળામાં વહી ગઈ, ત્યારે પગ સાફ કરી.
લા ક્યાં આટી પડી?
તો આપણે તેજલને નવરાવી દીધી હે, મસ્તની ચોખ્ખી થઈ ગઈ હે. વચમાં લાઇટ વહી ગઈ હતી ત્યારે હુકાઈ ગઈ હતી, પણ પાછી અટાણે ભીની થઈ ગઈ, હુકાઈ જાય અને ખીલા બાંધી દે. અને હવે આપણે હે ને મોયડોની ચડાવી દે. આપણે ખાલી પટ્ટો જ પહેરાવ્યો હે, મોયડો પછી પહેરાવશે, નકર મોયડો અટાણે પહેરાવશે ને તો મોયડો ભીનો થઈ જાય, આખી રાત ભીનો ને ભીનો રહે, હુકાય નહીં ઘડીકમાં. એટલે મોટું હુકાઈ જાય ને પછી આપણે મોયડો પહેરાવી દઈએ. વાડી જો એટલી ભરાણી છે. અને આ ખેતરનું ઢાંકણું બંધ કરવું જો, પાણી જો ક્યાંથી ક્યાં આવ્યું પડાયું, અહીંથી લાઈન સીધું અહીંયા આવ્યું છે. ખેતરનું ઢાંકણું બંધ કરવું જો, ઓલા બીજા ખેતરનું ઢાંકણું ખુલ્લું જ છે, તો આપણે ખાલી આ બંધ કરી દે, પછી આપણો સામાન ને એવું થાય. અને એના છોકરીમાં સામાન એને કંઈ ધોવાય નહીં, અહીંયા જ આપણે ધોવું જો, આ કંઈક જુગાડ કરવો જોઈએ, એટલે બસ ગારાવાળો થાય નહીં સામાન એ રીતે કંઈક. અહીંયા તમે ધોવો હો? હા તો અહીંયા ધોઈ નાખો. હાલો.
ઓલા વાચર ફોન કર્યો, ઓલા હાબુ લેતા આવે કપડા ધોવાનો.
તો અહીંયા ધોઈ નાખો. હાલ હા બહુ ઈશે લાવવાનો. હા રહ્યો, આ થોડોક લઈ લો ને મજૂરનો.
તું હાબુ તો લેતા, તું ઘર લેતા. હા.
એ ગયો ખરા મગુલો.
હા,
ઉપર હાલ ફોન કરીને મગવી લે. તેજલનો પગ એને હુકાઈ ગયો અને કોલગેટ આપણે એને ઉખડી ગઈ ઘણી બધી. ધોઈ તે ને પગ આમ પિચકારી હારી પેટી મારી રીતે, એટલે તમને દેખાડું કેવું લગાડ્યું છે ને કેવું રિકવરી છે. આ પાછું હે ને પરમ દી ને કર્યું હતું એટલે. એ બટા ઊભી રે. થોડાક દી લગભગ એને મટવા જાય એવું મને લાગે છે. મટી જાય, વાંધો નહીં આવે. પછી આપણે રાઇડિંગનો વીડિયો નાખશી. પગે જો કેવો રાતો ચોરે, એ એક જ પગ લાગે. હા, એમ તો થોડો ખેર રાતો ચોર. એથી જો કેટલું પાણી જઈએ. હા, આમ ક્યાંય પડી ગયું નું મોઢું સુકાઈ ગયું છે, તો આપણે હવે મોયડો પહેરાવી દઈએ. મોયડો અને મજૂર હે ને સા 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 ગાંઠિયા ખાઈએ પછી એના કામે વળગાવાના હે. મજૂર થોડા સા ગાંઠિયા ખાઈ લે ને
तेरा तो गेम बजाना पड़ेगा।
પછી મેળ ખાય.
મને થતો.
મગું છે અમે. હા, વાકડી.
દડીમાં જો કેટલી ધૂળ ચડી ગઈ છે. આ દડી તૂટી ગયા, બધી દડી નવી લેવી જોઈએ. અમે આપણે ક્યાંય ફૂલા કામે ક્યાંય લઈ જતા નથી, એટલે આપણે કઈ દડીની એ બધી જરૂર નથી પડતી. હાલો સેટ, કામે તો લાગો હવે.
એટલે મોબાઈલ ક્યાં મારો?
કોઈ નાખો મોબાઈલ
મોબાઈલ ક્યાં ખોવાઈ ગયો? ફોન ઉપાડે હે?
અહીંયા લેવો તો તું.
મોબાઈલ આવી ગયો.
આ તો કે અંદર મૂકી આવ્યો ને.
અરે ના,
એ દાંત કાઢે.
પડતો મૂકીશ. મોબાઈલ આપી દે છાન મુનો.
મારી પાસે નથી એલા.
ઉપર
હશે તાર પાસે દઈ દે ને.
મારી પાસે નથી.
ઉપર, અંદર જ, અંદર જ.
જાઓ જાઓ.
હા, નીકળો ને. હા, આ હું કહે 10 ઝાપટ ઠોકી.
ઓહો,
પણ મારી પાસે હોય તો ને.
લીધો એલા તે? સાચું કે છે?
મારી પાસે નથી. મોબાઈલ એક હાથ હાથ એક છે.
ક્યાં હતો એને? ક્યાં મૂક્યો હતો?
હા, તો ખાટલો ઉપર પેલા
એવું
મારી પાસે નથી.
એટલે અહીં લેવો હતો ને, વાડીએ તો હતો ને લેવા, ઘરેથી અહીં આવ્યો ત્યાં તો વાંધો નહીં. અહીંયા ખોવાણો એટલે ઉપાધિ નથી કાંઈ. કડે વધારે રાખજે ચાલુ નહીં હેને, વધારે ઓલો પડશે મેલો હે વયસમાં તો નહીં હોય.
મને કઈ વાંધો નથી. ઉપર ઉપર.
હા, ઉતાર આનો વિડીયો
હા, એમ તું ખૂંદ એટલે હે ને હરખો હાબુ હે ને અંદર વહી જાય ને તો હાર જાય.
હાસીન રાખતા હોય તો મોબાઈલ.
બહાર ઠોકી દેવો પણ.
કડમાં વધારે મારજો, કડમાં છે ને વધારે હોય.
ઉપર ઓલા ભાઈને
અરે
જો કદડો, ઓય કાટનું કલર નાખ્યું. જો કદડો
આખો જા તું, આખો વયો જા
અમે પલરી ગયો છે.
કેટલો નીકળે.
તું, આખો વયો જા, આખો વયો જા તું.
આંખો નહીં આ બધું કાઠ ઉજા
આ જો નીકળે.
પાછળ થોડા ઊંચા ચડે
પૈસા ના સર અમે પલટી જ ગયો.
એ ભરા આવડે હેઠળ ધોઈ છે, કાઢી નાખો દે.
વાહ, ઉપર હેઠે થોડી છે, ઉપર
ઘરે પણ આખો આમ બે ને
આ ધોઈ નાખ થોડું.
નાખ પાણી નાખ દે. બા ઊંધી જ રાખ દે, ઊંધી જ રાખ દે આમ.
ઊંધી થોક હાથ તો ઊંધામાં હાબુ ન મળ્યો, દોરા નીકળી ગયા.
બા હાલો, જો આવા જુગાડ કરવા પડે જો આ.
પણ કલર તો ડૂબ.
ડબુ
ચાર્જિંગ પૂરું.
આમાં લાય.
આને હોસ્પિટલમાં દાખલ કરવાનો.
આ છે ને રેડી. હાલો હાલો, ઓલી દડીનો વારો હવે હે ને આપણે આ દડીનો વારો લઈ. અત્યારે હાબુ માર્યું હોય માથે, હવે થોડુંક દબીને પછી પાણી નાખશે. બસ બસ, ના ના,
ઉભા રે, એક નાખી દઉં. હાલ રેડી, હાલ હવે ઠીક. ફોન નથી લઈ ગયો.
પાણી કાઢી આ તમને ઘણો ફેર પડે. નીકળશે હમણાં. આ દડીનું હવે આપણે કામ પૂરું થઈ ગયું હે. આને હુકાવા લઈ જાય. હાલ
હેઠો જ.
આપણા છેલ્લો સામાન રહ્યો હે તો અંગે એ આપણે ધોઈને પછી આપણે હુકાઈ આવ્યું. આપણે આ નથી ધોવું, ખાલી આપણે આ પટ્ટો એક જ ધોવો હે. આ તો ચોખ્ખો જ છે અને ચામડાનો હે. આ આપણે ધોવાનો, આ હેઠે હોય. આ તો હે ને દડી ઉપર જ હોય હંમેશા. આમાં તો ખાલી જાલું એક જ કાફી છે. કેટલો મેલ કાઢી નાખ્યો જો. તો હવે હે ને તો આપણે કામ બાકી એ કરી નાખી. આમાં હે ને કોલગેટ ચોપડવાની છે, એ ચોપડી દઈ. અને કોલગેટથી એને ઘણો ફેર પડી ગયો. ટ્યુબ કરે કોલગેટમાં સારી રિકવરી છે. કોલગેટ ચોપડી દીધી મસ્ત રીતે, એકદમ ચકાસ. કેટલું કર્યું ત્યારે ઊભી રહી હરખી. આવું બધું કરવું પડે તેજા હાટન. આ એ ફોટો આપણે ઊભી દીધું હે. જો કેટલે પગાડ્યું આપણે. આ ખાલી આપણે વાડીનું પાણી વચ્ચું કર્યું. આમ આપણે કુંડી ખોલી હતી ને ઠેકાણ અહીંથી નીકળતું હતું. અને હજી આગળ જવો, અને આગળ આપણે પગાડ્યું સારી પેટે. હજી અહીંયા આપણે કોળી નવરાવી હતી. આ જો અહીંયા લગીને પાણી વહી ગયું. આ બહુ નથી વાંધો, કારણ કે મોટા ભાગનું ઉકેળામાં વહી ગયું પાણી.
A few moments later.
આપણો સામાન તો ભીનો જ છે, ઉકાળ નથી જોઈએ. હવે આ પટ્ટો સુકાઈ ગયો છે અને આ થોડુંક સુકાઈ ગયું જેવું તેવું. તો આપણે મેળ ઉપર આવ્યો ને તો તમને એને નજારો દેખાય, મસ્ત નજારો, કારણ કે એને વાડીએ સનસેટ થયો ને બહુ તાકાત વાળો છે. તો તમે એના વિડીયો પર મસ્તની કમેન્ટ કરી દીજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ વિડીયોને આયોજન કરી તમે અમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને આ મળીશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.